એમ તો ઓટો ઓટોમાં આવે છે અને ડ્રાઈવર સાઈડ આપણે હજી જમણી સાઈડ ગેરિંગ આવે છે ને ડાબી સાઈડમાં આવે છે. ઓટોમાં હોય છે ને ગેર બેર પાડવા નથી આવતું ને ખાલી ક્લચ ને બ્રેક જ હોય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હાયો કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છે ગાડીમાં. જો કે આપણે અહીંથી જવાનું છે ચોટીલા સાઈડ જવાનું છે. તો કે હમણાં ફોન આવે એટલે જવાનું છે. પહેલાં આપણે આવ્યા છે અત્યારે સર્વિસ સ્ટેશને, અહીંયા સર્વિસ કરાવીને પછી જવાનું છે. ગાડી આપણે પહેલાં સર્વિસ સ્ટેશને લગાડી દીધી છે. ચાલો તમને પણ બતાવી દઉં. તો મિત્રો, અત્યારે આપણી ગાડી સર્વિસ થઈ છે, એટલે સર્વિસ કરાવવાની છે. ખાલી ફુવારો જ મારવાની છે, આગળ ફૂલ દોરાવાની છે. તો ભાઈ એક સર્વિસ કરે છે, તો બૂટ બૂટ પહેરીને ચડી જાય ભાઈ. અત્યારે છે અહીંયા ઇન્દોડા ગુરુકૃપા હોટલ. ફાઇનલી મિત્રો, આપણે સર્વિસ બર્વિસ કરાવી નાખી છે અત્યારે તો. ને હવે આપણે ચોટીલા નથી જવાનું, આપણે જવાનું છે ભાવનગર. કે દહેજ જવાનું થઈ ગયું છે નક્કી, કે એકત્રીસ ડિસેમ્બર આવે છે એટલે બધું અહીંયા બંધ છે, એટલે દહેજ ચાલુ છે એટલે ત્યાં જવાનું છે. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પાછા આપણે દહેજ જવાનું છે, દહેજની સફર કરાવી દઉં તમને પાછી. ચાલો તો મળતા રહીશું આગળ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે તળાજાને વટી ગયા છે અત્યારે. હવે પર એક હોટલ છે ત્યાં રાખી દીધી. ગાડીમાં બહુ અવાજ આવે છે એટલે ચેક કરવાનું છે. અવાજ ફૂલ આવે છે એટલે ચેક કરી લઈને પછી નીકળવાનું છે. ખબર નથી રહેતી હું અવાજ આવે છે, બહુ અવાજ આવે છે. મિત્રો, ગાડીને નીચે ગયા છે આપણે ચેક કરો, પણ અહીંયા કાંઈ ફોલ્ટ નથી ચડતો. કેમ કે સર્વિસ કરાવ્યો છે એટલે કદાચ ને પાણી બાણી અડ્યું એટલે અવાજ વધારે આવતો હોય લાગશે. પછી આગળ ચેક કરી લેવું પાછી. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે ગેટે ને હવે આપણે જવાનું છે અમદાવાદ. તો કે દહેજ જવાનું તો બંધ રહ્યું, હવે અમદાવાદ જવાનું છે. એટલે એન્ટ્રી કરાવી આવું.
તો મિત્રો જો કેટલો આપણે અહીંથી આટો વાઢવાનો છે. બતાવું, જો ઓલી ગાડી આવે છે ત્યાં જવાનું છે અહીંથી આટા વાટી વાટીને. એટલે જાજુ આખું જવું પડશે. ફરજ રાખવાનું આપણે. એક બાજુનું બંધ કરી દીધું પણ આપણું આ ચાલુ કરી દીધું છે. જાજુ ફરવાનું છે. ગાડી જાય છે એમ આટો વાટી વાટીને જવાનું રહે. આપણે અહીં બાજુમાં રસ્તો છે ત્યાં આવવાનું છે. બધા એવા છે આ રસ્તે. તો આટો વાટીને જવાનું છે. ફાઇનલી મિત્રો આપણે અત્યારે માઇન્સની અંદર એન્ટ્રી કરી દીધી છે. માઇન્સનો મતલબ કે અહીંયા ખાણ છે, કોલસાની ખાણ છે, એમાં એન્ટ્રી કરી લીધી છે આપણે. હવે એક પોઈન્ટ બાકી છે, બીજા બધા પોઈન્ટ વટી ગયા છે. પોઈન્ટનો મતલબ થાય છે કે આમાં ગેટ પાસમાં છે ને એન્ટ્રી કરાવવાની હોય, એન્ટ્રી કરાવી લીધી છે બધી. એક બાકી છે, નાથી પછી ડાયરેક્ટ ઈટાસી વહી જવાનું ભરવા, એ પણ તમને બતાવીશ હમણાં. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો જોવો કેટલા ઈટાસીના ગાડીઓ હાલે છે ઉપર લાગત. આજ તો પાછો રવિવાર છે એટલે થોડું ઘણું ઓછું છે, નકર ત્યાં બહુ જ ચાલુ હોય છે. ઉપર વાળી બાજુ છે તે આગળ અંદર જ નીચે છે ખાઈની અંદર, એ પણ તમને બતાવો હમણાં. હવે આપણો છેલ્લો પોઈન્ટ આવી ગયો છે, થોડોક આગળ રહ્યો છે.
મિત્રો, આ વોલપેક છે, કેવી રીતે રિવર્સ આવે છે. એના ટાયર જો ખાલી કેટલા મોટા છે ને, ઝૂમ કરીને તમને બતાવી દઉં. તો યાર ખાલી કરવા આવ્યું છે. સાદા ટનનું હોય છે આ. ડમ્પરનું કઈ ન આવે, એટલો ટન લઈને આવે અમારી. અમારે એક ડમ્પરમાં એક, અમારે બે ડમ્પર થાય, એની એક જ થાય. જો ઓલી બાજુ બધા થાય છે. એમ તો ઓટો ઓટોમાં આવે છે અને ડ્રાઈવર સાઈડ આપણે હજી જમણી સાઈડ ગેરિંગ આવે છે ને ડાબી સાઈડમાં આવે છે. ઓટોમાં હોય છે ને ગેર બેર પાડવા નથી આવતું ને ખાલી ક્લચ ને બ્રેક જ હોય છે. ગાડીઓ આપણે વધારે છે. અને મિત્રો, પાણી ક્યાંથી ઉપરથી આવે છે જો તમને બતાવું કેવી રીતે પાણી આવે છે. આપણે કેમ પહાડોમાં ગયા હોય એની જેમ પાણી આવે છે. તો કેવી રીતે પાણી આવે છે. ને ઓલી પાઇપો છે એ બધી ઉપર પાણી લઈ જાય છે, અહીંથી ખાલી કરે છે. એમાં કોલસો છે ને અંદર પાણી છે ભરેલું, એટલે તો કેવું પાણી આવે છે આમ. આપણે કેમ અંદર કુંડી બુંડી ગઈ અંદર ઉપર પાણી ઉફારો મારતો એની જેમ પાણી આવે છે. બાકી આપણે ગાડીની જે લાઈન છે એટલે વાર લાગશે, કેમ કે ઈટાસી બે જ ચાલુ લાગે છે, થોડીક વાર લાગી જશે. ને ઓલી બાજુ સાઈડ છે કોલસો નથી, એ બાજુ હવે પૂરો થઈ ગયો છે. આ જ્યાં દેખાય ને ત્યાં લગી કોલસો છે. પછી આગળ માટી આવી ગઈ છે, કઠણ ધડી આવી ગઈ, એટલે ઉપર ગોડવાનું ચાલુ કરી દીધું છે. ઓલી બાજુ આગળ ગોડે છે. મિત્રો, જો કોલસાનો થર કેવી રીતે છે, બધી હેઠેથી કોલસો જ છે નીચે. જે આની નીચે એક થર છે, ઓલી બધી જો માટી છે એ બાજુ બોરતા આવે છે મતલબમાં, કેમ કે એ બાજુ કોલસો નથી, હવે પૂરો થઈ ગયો એટલે એ બાજુ બોરતા આવે. બે થોડો થામો પડે છે એટલે થોડું ઓછું દેખાય. જો કેવી રીતે છે બધું થર જો હોમમાં દેખાય છે ચોખ્ખું, કેવી રીતે થર છે. કેટલા ઓલ પેક આવે છે જોવો અહીંયા. બધા મોટા મોટા છે. હા, તો ફાઇનલી મિત્રો, આપણે વજન આવી જશે ને ત્યાં જો ભરીને નીકળી ગયા છે. ત્યાં ટાંકવાની છે એ ઓલી તાલપત્રી ઢાંકીને પછી નીકળી જાય. ચાલો તો આગળ મળશું હવે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે નારી ચોકડી. તો કે અહીંથી આપણે અમદાવાદ સાઈડ વહી જવાનું છે, ચોકડીથી વળી જવાનું છે અને આ બાજુ જવાનું ભાવનગર અંદર સિટીમાં. એટલે આપણે અહીંથી વળવાનું છે, જવાનું છે અમદાવાદ. કેમ કે અહીંયા ડીઝલ નાખવાનું હતું એટલે આપણે ત્યાં જતા ડીઝલ નાખવા. ચાલો તો મિત્રો, હવે આગળ કાંઈક મળતા રહીશું. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે અત્યારે ઓટામણ ચોકડીએ. કે વાગી જશે રાતના બાર. હવે આપણે ચા પાણી પીએ વાત, પાંચેક મિનિટ ઘડીક ઊભી રાખશું ને પછી નીકળવાનું છે. હવે અહીંથી સીધું જવાનું છે આપણે અમદાવાદ. ઓટામણ ચોકડી છે અહીંયા. એટલી ભાઈ કંઈ ઠંડી છે નહીં, હવે ઓછી પડી જઈશ, વાંધો નથી આવે. ચાલો તો ત્યાં આગળ થોડું થોડું બતાવતા રહીશ, નકર પછી સવારે. અહીંયા બસો બહુ હાલે છે ભાઈ, લાઈન છે હાવ, ટ્રાફિક બહુ થાય આ રોડ ઉપર.